સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો સાબર ડેરીથી નારાજ ચાલી રહ્યા છે, આંદોલન પર ઉતરી ગયા છે અને આ આંદોલન ક્યાં સુધી ચાલશે એ નિશ્ચિત નથી. અનિશ્ચિત કાળ સુધી ચાલનારા આ આંદોલનમાં હવે પશુપાલકોનો પક્ષ જે છે એ વધુ મજબૂત થતો જઈ રહ્યો છે, કારણ કે ગઈકાલે કોંગ્રેસ અને એ પછી હવે આમ આદમી પાર્ટીએ પણ આંદોલનકારી પશુપાલકોને પોતાનો સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીમાં ભાવફેર મામલે પશુપાલકોનું આંદોલન પૂરું થવાનું નામ જ નથી લઈ રહ્યું. એવામાં આમ આદમી પાર્ટી પશુપાલકોના સમર્થનમાં આવી છે. ગઈકાલે મોડાસાના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી સાગર રબારીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદાર અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ સાબર ડેરીના વર્તમાન વહીવટ બાબતે સવાલો ઊભા કરી પશુપાલકોની માંગ પૂર્ણ કરવા અને પશુપાલકો સામે જે ફરિયાદ નોંધવામાં આવી છે, જે કેસો નોંધવામાં આવ્યા છે તેને પાછા ખેંચવા માંગ કરી છે. આ સિવાય પણ તેમણે એક જાહેરાત કરી હતી, સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
સાગર રબારી, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સાબર ડેરીના ભ્રષ્ટાચાર અને ભાવફેરને લઈને પશુપાલકો ખેડૂતોમાં જે અસંતોષ છે અને એમનો વ્યાજબી હિસ્સો માગવા જતાં એમના ઉપર જે જુલમ ગુજારવામાં આવ્યો, એને આ મુદ્દા માટે આમ આદમી પાર્ટી ગુજરાત સાબર ડેરીના તમામ ખેડૂતો પશુપાલકોની સાથે મજબૂતાઈથી ઊભી છે. આ સંઘર્ષમાં ખેડૂતો પશુપાલકોની માગણીઓ અત્યંત વ્યાજબી છે. આમ આદમી પાર્ટી પોતે પણ સરકાર પાસે માગણી કરે છે કે ખેડૂતો ઉપર ખોટી રીતે દાખલ કરવામાં આવેલી એફઆઈઆર તાત્કાલિક રદ કરવામાં આવે, એમની માગણી મુજબનો ભાવફેર તાત્કાલિક જાહેર કરવામાં આવે અને એમના ખાતામાં જમા કરવામાં આવે. આખી જે ઘટના ઘટી એની ન્યાયિક સ્વતંત્ર તપાસ કરવામાં આવે. જે ખેડૂત શહીદ થયા છે અને જે લોકોને ઈજાઓ થઈ છે એ તંત્રની જોહુકમીના કારણે થઈ છે, માટે એમને યોગ્ય વળતર ડેરીના બોર્ડ ઓફ ડાયરેક્ટર પાસેથી વસૂલ કરી અને ચૂકવવામાં આવે. ડેરીનો તમામ વહીવટ ઓનલાઈન કરવામાં આવે, જેમાં ખરીદીના બિલો, વાઉચરો તમામ ઓનલાઈન કોઈપણ ખેડૂત પશુપાલક જોઈ શકવો જોઈએ. અને સહકારી સંસ્થામાં છેલ્લા 4 વર્ષથી ભાજપે પોતાનો ભ્રષ્ટાચાર ફેલાવવા માટે મેન્ડેટ પ્રથા દાખલ કરી છે, એ મેન્ડેટ પ્રથા રદ કરવામાં આવે. આ વ્યાજબી માગણીઓને લઈને આવતી તારીખ 20/7 રવિવારના રોજ 11 વાગે Kumkum party plot, Meghraj road ઉપર મોડાસામાં ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે. એમાં તમામ પ્રદેશ નેતૃત્વ હાજર રહેવાનું છે અને આપના માધ્યમથી સાબર ડેરીના તમામ દૂધ ઉત્પાદકોને અમે વિનંતી કરીએ છીએ કે આ હકની લડાઈમાં આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં જોડાય અને આપણી માગણીઓને મજબૂત કરે. મક્કમ છે કે ડેરીને દૂધ આપવું નહીં અને દૂધ વગર ડેરી એક અઠવાડિયું પણ ચાલી શકે નહીં. એટલે જ્યાં સુધી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. અને આપના માધ્યમથી બીજી એક વિનંતી છે કે ડેરીઓ, દૂધ સંઘો બાજુમાં મહેસાણામાં પકડાયો એવો એક્સપાયરી ડેટનો પાવડર ઓગાળીને દૂધનો પુરવઠો જાળવી રાખવાની કોશિશ ના કરે, એ લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થશે. સાથે સાથે પશુપાલકોને પણ મારી વિનંતી છે આપના માધ્યમથી કે દૂધના એક છાંટાનો એ બગાડ ના કરશો. તમે છૂટક ગ્રાહકોને વેચો, ઘી બનાવો. ચોખ્ખા ઘીનો બજારમાં ખૂબ ઊંચો ભાવ તમને ઘરે બેઠા મળશે, ડેરી કરતાં પણ વધારે વળતર મળશે. એટલે એક પણ છાંટો બગાડ્યા વગર દૂધનો મહત્તમ ઉપયોગ કરો, એ આપ સૌના માધ્યમથી મારી પશુપાલકોને વિનંતી છે.
તો આગામી 20મી તારીખે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત પશુપાલક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. પશુપાલકો હાલ ખૂબ રોષે ભરાયેલા છે, એવામાં હવે તેમને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જેવા રાજકીય પક્ષોનો પણ ટેકો મળી જતા તેમનો પક્ષ જે છે એ વધુ મજબૂત બની ગયો છે. આ વણસી રહેલી પરિસ્થિતિ વચ્ચે આગળ જતા હવે પશુપાલકો આ મહાપંચાયત દ્વારા શું નિર્ણય લે છે એ જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BSI TV news. નમસ્કાર.